કબીર સાહેબની. સરખો બોલે સીતારામ, રામ નામ ભજ તુહી એક નારાયણનું નામ, આ સરખો બોલે મારો સીતારામ. કબીર સાહેબને કોઈક સરખો જોવા લઈ ગયા, કાપડના સરખા હાલતા હતા ને, કે બાપા મારા સરખે આવો ને એમ આટો મારવા, શરણ પગલા કરો. દેવસીભાઈ સરખે લઈ ગયા ને એને સરખો જોયો અને ત્યાં ગયા, જોયું બધું. ત્યાં એ સરખો જોઈને એને આ વાણી બનાવી કે આ સરખો છે ને એવો જ આ સરખો છે. આ સરખો મારો બોલે સીતારામ, રામ નામ ભજ તુહી એક નારાયણનું નામ, મારો સરખો બોલે સીતારામ. પેલી કડીમાં રજૂઆત કરી કે જળમાંથી થળ નીપજ્યો અને જળમાં કીધો વાસ. જળમાંથી થળ નીપજ્યો, જળમાં કીધો વાસ, એક અસંબા હમને દેખ્યા, એ કે બેટી એ જન્મો બાપ, મારો સરખો બોલે સીતારામ, રામ નામ ભજ તુહી એક નારાયણનું નામ. કબીર સાહેબની આ એક અવળ વાણી છે. હોય બધું આધ્યાત્મિક જ્ઞાન જ હોય, પણ આધ્યાત્મિક હોય, બહારનું ન હોય. જળમાંથી સ્થળ બન્યો રહેવાય એવું સ્થળ. એક પાણીના બૂંદમાંથી આ દેહ બન્યો, થળ બન્યો, અને એમાં પાછો એને વાસ કર્યો. જળમાંથી થળ નીપજ્યો, જળમાં કીધો વાસ, એક અસંભાય એસા દેખ્યા, બેટીએ જન્મો બાપ, મારો સરખો બોલે સીતારામ. બેટીએ એક અસંભવ કે એવો થયો, સુરતાને આમાં સંતોષ ન થયો. આમાં વાસ તો કર્યો પણ આમાં સંતોષ ન થયો, એટલે કોઈ મહાપુરુષ પાસે, મહાપુરુષના શરણે ગઈ. મહાપુરુષ ગયા એટલે એક બાપનો જન્મ થયો, સદગુરુ મળ્યા. પણ સુરતા એ બેટી છે અને સદગુરુ છે એ બાપ છે. સદગુરુ આમાં સંતોષ ન થયો, શાંતિ ન થઈ, એટલે કોઈ સદગુરુના શરણમાં ગઈ. પછી બેટી એ બાપને એમ કહે છે, સદગુરુને, એ સુરતા સદગુરુને એમ કહે છે, અણજાયો વર લાવ, અણજાયો, કોઈનો જાયો હોય એવો નહીં, કોઈનો દીકરો હોય એવો નહીં, એવો વર મને ગોતી દ્યો એમ.
એવો વર તો કોણ હોય કે મને પરમાત્માની ઓળખાણ કરાવો. સાહેબ સભી કા બાટ બે, બેટા કિસી કા નાય, બેટા હોકર અવતરે વો સાહેબ નાય. જે પરમાત્મા છે એ કોઈનો દીકરો નથી. એવું એ પરમાત્માની મને ઓળખાણ કરાવો, આવી એને માગણી કરી. અણજાયો વર લાવ, અને જ્યાં સુધી અણજાયો વર નહીં મળે ને ત્યાં સુધી હું તમને નહીં છોડું. મારે ને તમારે ઘરવાસ, મારો સરખો બોલે સીતારામ. પછી બીજી કડીમાં રૂ પિંજાવા ઈ કે હું ગઈ હતી. સદગુરુની પાસે આવી હઠ લીધી એટલે એણે એને કંઈક રૂ આપ્યું, નામ સ્મરણ આપ્યું કે આ ભજન કરે એટલે તને પરમાત્માની કંઈક ઝાંખી થાય. એ રૂ પિંજાવા હું ગઈ હતી, તમે પિંજો પિંજારા ભાઈ. પિંજારાને એમ કે છે, આ મનને એમ કે છે કે આ ભજનમાં લાગવાનું છે એમ. આ પિંજણ શ્વાસ ને ઉશ્વાસની એક આ ધમણ હાલે છે, આ પિંજણ છે, અને એમાં તુહી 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 કારો થઈ રહ્યો છે. જેમ ઓલી પિંજણ પેલા આપણે પિંજરા આવતા રૂ કાતવા, અને એના તાંત માથે આમ મારે ને એટલે એમાં તુહી કારો નીકળતો હોય, એવી જ આ તાંત તુહી કારો નીકળે છે આમાં. અને એમાં એ ભજન કરવાની રીત એને બતાવી. રૂ પિંજાવા હું ગઈ, ભજન કરવા ગઈ, અને મનને એમ કીધું કે આ ભજન કરવાનું છે, આમાં લાગવાનું છે. તો પિંજણ હતી એ પિંજરાને ગળી ગઈ. ને મન જો ભજનમાં લાગી જાય ને તો મનને ગળી જાય. પિંજણ હતી પિંજરાને ગળી ગઈ. આવી મને સદગુરુએ અકલ બતાવી. મારો સરખો બોલે સીતારામ રામ નામ ભજ તું હી એક નારાયણનું નામ. ત્રીજી કડીમાં એણે એમ કીધું, હવે એ કે મારો સરખો અજબ રંગીલો બની ગયો. સરખો મારો અજબ રંગીલો, પૂણી એની લાલ અને ગુલાલ. આ શ્વાસ ને ઉશ્વાસની જે બે પૂણીઓ છે એ લાલ અને ગુલાલ, કાતનવાલી સુરતા, અને પછી તાલ તાર ગયો એનો એ કે અસમાન. શ્વાસ ને ઉશ્વાસ ક્યાંથી હાલે છે ને આપણા, એ ક્યાંથી હાલે છે? છૂટે છે તો આ શ્વાસ આપણો છૂટે, છોડીએ છીએ તે ક્યાં હમાઈ જાય છે? ત્યાં આસમાનમાં પૂગાઈ ગયો. એ કે એ ઘર જડી ગયો. સરખો મારો અજબ રંગીલો, પૂણી લાલ અને ગુલાલ, કાતનવાલી એની છેલ સબેલે ને તાર ગયો અસમાન. સરખો મારો બોલે સીતારામ.
પછી એમ કીધું કે માતા મરજો પિતા મરજો, એમ આવ્યું હતું ને, માતા મરજો પિતા મરજો મરજો ગર્ભ થાર, એક ન મરજો સુથારી સેલ સબીલા, આ સરખાના ઘડનાર. પરમાત્માએ જે આ સરખાની રચના કરી છે, એક ન મરજો એ કે સુથારી શૈલ સબીલા સુથારી, આ સરખાના ઘડનાર, મારો સરખો બોલે સીતારામ. પછી
રામાનંદ કા ભણે કબીરા.
રામાનંદ કા ભણે કબીરા,
સરખો
આને સરખો કહેવાય કે આ સરખા તો એ કે ઠીક છે, પણ આને સરખો કહેવાય એમ. રામાનંદ કા કહે કબીરા, આને સરખો કહેવાય. અને આ સરખાને જો કોઈ ફેરવી જાણે ને તો આ સરખો એવો છે જન્મ મરણ મટી જાય એવો. ફેરવી જાણે તો એના જન્મ મરણ મટી જાય. મારો સરખો બોલે સીતારામ. કબીર સાહેબની આવી ઘણી અવળવાણીઓ છે. અવળ એટલે બોલ્યા હોય કઈ અવળો અને એનો કઈક ગુઢારો થઈ કઈક અવળો હોય, સમજવાનું હોય કઈક. સીધે સીધું બોલ્યા છે ને એમાંય નથી સમજાતું. એક ભજનમાં એને એમ કીધું, દેખો લોકો એ કે નાવમાં નાવમાં નદી ડૂબી જાય કે દેખો લોકો નાવમાં નદિયા ડૂબી જાય. એ નદી કેવી છે તો કે ઘડા ન ડૂબે, ઘડી ન ડૂબે અને પાછા હાથી હિલમિલ નહીં. પાણી સડ્યા કોટ કાંગરે તોય પાછી કીડિયાને એમાં તરસ નથી સીપાતી, કીડિયા તરસી જાય. દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય, નદીમાં નાવ ડૂબી જાય. આ તો એ કે નાવમાં નદી ડૂબી ગઈ એમ. દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. પણ આ ભવસાગર તરવા માટેનો આપણો જે દેહ છે ને એમાં એને સરખો કીધો તો અહીંયા એને આ દેહની વાત કરે, નાવની વાત કરે. આ ભવસાગર તરવા માટેનું એક નાવ છે શરીર. અને આ નાવની અંદર આશા, તૃષ્ણા, ઈર્ષાઓ આમાં કેટલી નદીઓ ડૂબી ગઈ છે. માલિકોરે એટલું ભર્યું છે, આશા, તૃષ્ણા, ઈર્ષા, આ નદીઓ બધી ગળાડૂબ ભરી. હવે એ માલિકો આ નદીઓ જ્યાં સુધી ગળાડૂબ ભરી છે ને ત્યાં સુધી ભજન કરવા બેહે ને તો આ શ્વાસના શીસણિયા છે ને હાવ ખાલી હાલે, ભજનમાં લાગે જ નહીં. ઘડા ન ડૂબે, નાની એવી ઘડી ડૂબે એવું નથી કે એમાં પાણી જરી ગઈ નથી, હાવ કોરિયું છે, નકર કંઈક વળે નહીં. ઘડા ન ડૂબે, ઘડી ન ડૂબે, અને પાછા એમાં હાથી હેલમેલ નહીં ગેંગટિયા કરે કે. કામ ને ક્રોધ ને લોભ ને આ બધા જનાવર હાથી જેવા છે. એ પાછા આશામાં તૃષ્ણામાં ઈર્ષામાં મોજ કરતા હોય. હાથી હિલમિલ નહીં, પાણી સેડ્યા કોટ કાંગરે, ગળા ડૂબી ભર્યું છે બધું, પણ સુરતન એમાં સંતોષ નથી થતો. કીડિયા તરસી જાય, દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. સુરતને સંતોષ ન થયો, કોઈ મહાપુરુષમાં શરણમાં જઈ અને આ એને ફરિયાદ કરી, બાપા આમાં ભજન કઈ થતું નથી. એટલે શ્વાસના શીસણિયા હારે એને કંઈક સમરણ મહામંત્રના શબ્દો બે શ્વાસને હારે એને બાંધી દીધા, બે શીસણિયા હારે. અને પછી એમ કીધું હવે હવે એ કે લેજી શ્વાસ. અને એ શ્વાસ પછી લેવાનો ને છૂટવાનો ચાલુ થયો ને ભજન થઈ ગયું. ભજન થઈ ગયું. એ કે એક અસંભા હમને દેખ્યા કુવામાં લગ ગઈ આગ, આની માલિકોરે આગ લાગી ગઈ, ઓલું કચરું બધું બળીને ખાખ થઈ ગયું. એ કે એક અસંભા હમને દેખ્યા કુવામાં લગ ગઈ આગ, કાદવ કીસડ સબ જલ ગયા અને મસિયા હો ગઈ સાફ, દેખો લોકો નાવમાં નદીએ ડૂબી ગઈ. હવે ઈ એમ કે છે હાહુ કુંવરી અને વહુ પરણેલી અને નળંદલ હુવાવડ ખાય. અને આ બધું જોવા વાળી જે હતી ને એને પુત્ર જન્મ્યો, દેખનવાલી એ પુત્ર જન્મ્યો, અને પાડોશને એને હાલા ગાતી હતી. પાગાભાઈ ક્યાં ગયા? વૈયા ગયા છે કે?
ના ના, એનું જ નામ લેવું હો, નામ લેવું તો એવું.
હાહુ કુંવારી વહુ પરણેલી નળંદ નણંદલ હુવાવડ ખાય.
દેખન વાલી એ કે પુત્ર જન્મ્યો ને પાડોશણ એના હાલા ગાય, દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. કોઈ મહાપુરુષ મળ્યા ના શીસણી એની હારે કઈ મહામંત્ર ભજન કરી દીધું એટલે સુરતા એ શબ્દને વરી ગઈ, સુરતા વહુ બની ગઈ. પરણે શબ્દ ને સુરતા નાર, આવો સ્વયંવર ગુરુજીના દેશમાં. એટલે સુરતા એ વહુ બની ગઈ અને હાહુ બુદ્ધિ એનું જેટલું બધું મંથન કરી કરીને એમાંથી રહસ્ય કાઢે છે, એનો કોઈ દી લગ્ન જ નથી થતા. એ કાયમના માટે કુંવારી છે. હાહુ કુંવારી, વહુ પરણેલી. આ બધો પ્રસંગ બન્યો કેવી રીતે? પરમાત્માને સુરતા વરી કેવી રીતે? એ મહામંત્ર લીધો ક્યાંથી? તો એ કે કાનેથી? આ પાડોશણ નળંદલ એને બધું સાંભળ્યું સાંભળ્યું એટલે હું આવડી ખાધી. હાહુ કુંવારી સુર બુદ્ધિ, વહુ પરણેલી સુરતા, આ પાંચે જ્ઞાન ઇન્દ્રિયની વાત કરી. અને એની પાડોશણ નળંદલ એને બધું સાંભળ્યું કાને, મહામંત્ર લીધો તો કાનેથી લીધો, શ્રવણેથી રસ રેડ્યો અને રુદિયે ઠેરાણો. ત્યારે આ એક તુહી દેહડીમાં ઊભો રણુકાર, આવો પ્યાલો બીજો કોણ પીવે? કાનેથી સાંભળ્યું, એ સાંભળ્યું, ખાધું, હું આવડી. એ સાંભળ્યો ઉપદેશ. અને એની પાડોશણ હતી આંખ દેખનવાલી, એને પરમાત્માનું દર્શન થયું. સદગુરુએ ઉપદેશ એને કર્યો અને જે પરમાત્માનું દર્શન થયું, જોવા વાળી તો આંખ છે, બીજું કોઈ આ શરીરમાં કોઈ જોતું જ નથી. દેખનવાલી એ કે પુત્ર જન્મ્યો, પરમાત્માનું દર્શન થયું. અને એની પાડોશણ જીભ, એ પરમાત્માનું દર્શન થયું એટલે એના ગુણગાન ગાય, પરમાત્મા આવો છે, આમ છે, આમ છે, આમ છે. આ પાડોશણ એના હાલા ગાય. દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. પછી છેલ્લે એમ કીધું, કહત કબીર સુનો ભાઈ સાધુ, આ બધા ઉલટા ભેદ જણાય. આ તો કંઈક અવળું અવળું લાગે છે એમ, આવું થોડું હોય એમ. પણ વાત એ અંદરની કરે છે. પાંચે જે જ્ઞાન ઇન્દ્રિયો છે, કાને સંભળાય છે, પાંચ જ્ઞાન ઇન્દ્રિય છે ને એના પાંચ વિષયો છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દ છે એ કાનનો વિષય છે, અવાજ સિવાય એ બીજું કઈ.
સ્પર્શ સાંભળીનો વિષય છે, રૂપ આંખનો વિષય છે. આંખ જેટલું જોવે એ રૂપાંતર જ જોવે, પછી અરૂપને એ જોઈ નથી શકતી. રસ એ જીભનો વિષય છે અને ગંધ એ નાકનો વિષય. આ પાંચે જ્ઞાન ઇન્દ્રિયો છે ને એ પાંચેની એણે એને રજૂઆત કરી. હાહુ કુંવારી વહુ પરણેલી, નળંદલ હુવાવડ ખાય, દેખન વાલી આ પુત્ર જન્મ્યો, પાડોશન એના હાલા ગાય, દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય. કહત કબીર સુનો ભાઈ સાધુ, આ ઉલટા ભેદ જણાય, એહી ભેદ કા કરે કોઈ નિવેડા તો એને જન્મ મરણ મટી જાય. આ ભેદનો જો આ ભજનની અંદર જે એણે રજૂઆત કરી છે એવો જો જીવનમાં નિવેડો થઈ જાય, આ વાતો કરીને હું શબ્દો કહે છે એમ એને ખોલી નિવેડો કરવાની વાત નથી, પણ જીવનમાં જો એવો નિવેડો થઈ જાય, માલિકોરથી જો કચરો સાફ થઈ જાય તો જન્મ મરણ મટી જાય એવું છે. એક બીજા ભજનમાં એણે એમ કીધું, દેખો લોકો નાવમાં નદીએ ડૂબી જાય, મગન મેં જાઓ ચલી, મેને રોકન વાલા નહીં કોઈ, મગન મેં જાઓ ચલી. એમાં એણે એમ કીધું, કીડી હાલી સાસરે અને હારે નવ મણ કાજળ લીધું. એ કે હવે કીડી નવ મણ કાજળ ઉપાડે? કીડી હાલી સાસરે નવ મણ કાજળ સાર, હાથી નથી કે એને બગલમાં લીધા ને ઊંટ રહ્યા લટકાય, મગન મેં જાઓ સલી મને રોકન વાલા નહીં કોઈ. સાને કેટલી વાર છે કેજો પાછા. કીડી સુરતા પરમાત્માને જ્યારે મળવા જાય ત્યારે નવધા ભક્તિનું એને ભાથું બાંધ્યું હોય. નવધા ભક્તિમાં પેલા આપણે બહુ મથ્યા હોય, બહુ મથ્યા હોય. સદગુરુ મળે ત્યારે દસમી ભક્તિ ચાલુ થાય, જેને પરાભક્તિ કહેવાય. ત્યાંથી ચાલુ થાય, ત્યાં સુધી તો નવધામાં જ રમણ કરતા હોય. એમ દસમી ભક્તિની ખબર જ ન હોય કે ભક્તિ એટલે, પેલા તો આપણને ખબર છે, આપણે લૌકિક ભાષામાં કહીએ, પણ ભક્તિ એટલે હું એ જ નથી ખબર. ભક્તિ કેવી કોની, એમ શું કરીએ એને ભક્તિ કહેવાય. એમ નવ પ્રકારની ભક્તિ છે, એ નવમાં મથણો કર્યા જ કરીએ, કર્યા જ કરીએ. સદગુરુ મળે ત્યારે એ નવને છોડાવીને અને દસમી ભક્તિની પરાભક્તિની ઓળખાણ કરાવે. અને સાચી ભક્તિ પરાભક્તિ ત્યાંથી ચાલુ થાય કે જેનેથી પરમાત્મા મળે, એની ઓળખાણ થાય.
એ ભક્તિ. ઓલું તો આપણે કાંઈ પણ સારા કાર્યો કરીએ છીએ, દાન પુણ્ય મેળવીએ છીએ, કાંઈ પણ કરતા હોય તો એના પુણ્ય મેળવતા હોય, કાંઈક ને કાંઈક સારું કરવા સારું મતતા હોય, આ બધી એ ભક્તિ છે. સદગુરુ મળ્યા પછી જે ભક્તિ ચાલુ થાય ને એ નિસ્વાર્થ ભક્તિ, બસ પરમાત્મા પ્રત્યેના ભાવની જ ભક્તિ છે, કોઈ લેના દેના નહીં એમ. અને ત્યારે એની જાણ થાય. એ નવધા ભક્તિમાં મથી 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 અને આ કામ ને ક્રોધ ને લોભ ને આ હાથી જેવા હાંડિયા જેવા જનાવરો હતા ને, એ પરમાત્માને મળવા માટે હાલીને તો ઓલા બધાયનું કાંઈ ન આવ્યું, બધા ટીંગાઈ રહ્યા. હાથીને તો એ કે એને બગલમાં લીધા, કારણ કે પેલા કંઈક કમાઈ હોય તો નકર આવડા માલિકોથી હાલવા જ નથી દે એમ. ઘડી કે આમ આંખ વીસીને ભગવાનનું નામ લેવાનું ત્યાં ઓલું કાંઈક ને કાંઈક સગડોળ ચડાવી દે, એટલું બધું જોર છે એનું એમ. હાથી જેવા જનાવરો કીધા, કેટલા લોટકા હોય. પણ જો કંઈક કર્યું હોય તો આ બધા વંશ થાય અને ત્યારે પરમાત્મા બાજુ હલાય એવું છે. નકર હાલતા થાય ને ત્યાં કાંઈક ને કાંઈક આવીને ઊભું રહે, કાંઈક ને કાંઈક આવીને ઊભું રહે, વિઘ્નો આવ્યા કરે. સવા બાપા ઓલા ભજનમાં કે એમ, નિર્વિઘ્ને વર પરણીને આવ્યા ધરી રહ્યા ધીર. એમ તો વિઘ્ન જાય, જો કંઈક મહેનત હોય, કંઈક મથણો હોય તો એને કોઈ પછી રોકે નહીં. કીડી હાલી સાસરે નવમણ કાજળ સાર, હાથીને એને બગલમાં લીધા અને ઊંટ રહ્યા લટકાય, મગન મેં જાવ સલીમ એને રોકન વાલા નહીં કોઈ. આવી સ્થિતિ પ્રાપ્ત કેવી રીતે થઈ કે આવડા બધા વશ થઈ ગયા? તો કે પેલ પ્રથમ નાના બંધુ જન્મ, પેલા નાના ભાઈનો જન્મ થયો, પીસે જન્મ બડેરા ભાઈ, ધામધૂમ સે પિતાજી જન્મા, પીસે જન્મી મોરી માય, મગન મેં જાવ સલી મેને રોકન વાલા નહીં કોઈ. હવે આવું તો હોય નહીં, પણ બધી અવળવાની એમ. પેલા નાના ભાઈનો જન્મ થયો, ભક્તિને માર્ગે હાલવા પેલા ભાવ જન્મે ને તો જ હલાય. એ નાનો ભાઈ છે, ભાવ જો હોય ને તો જ કઈક હાલી શકી, નકર આમ હલાય એવું નથી. પણ ભાવ પ્રગટ થવો જોઈએ માલિકોથી. નાના ભાઈનો જન્મ થયો, હાલવા માંડ્યા થોડું થોડું, એટલે થોડું થોડું કંઈક હાસો રસ્તો જડ્યો ને એમ થયો આવું કરવા જેવું તો આ છે, આ તો બધું આ જગત આખું નાશવંત છે. આવો વૈરાગ આવ્યો, મોટો ભાઈ આવ્યો, પછી એનો જન્મ થયો. વૈરાગ આવ્યો એટલે કોઈ મહાપુરુષ સદગુરુ મળી ગયા.
બાપનો જન્મ થયો. સદગુરુ મળ્યા ને દસમી ભક્તિ મળી, માનો જન્મ થયો. પ્રથમ જન્મ નાના બંધુ, પીસે જન્મ બળેરા ભાઈ, ધામ ધૂમ સે પિતાજી જન્મ, પીસે જન્મી મોરી માઈ, મગન મેં જાવ સલી, મેને રોકન વાલા નહીં કોઈ, મગન મેં જાવ સલી. સદગુરુ મળ્યા, ભક્તિ બતાવી અને પછી એને પેલા સંતોએ દૂધ જમાયું. પેલા સંતોએ દૂધ જમાયા, પીછે દોઈ ગાય. એ કે બસડા તો હજી માના પેટમાં હતો અને મખણ આટો આટ વેસાતું હતું. પેલા સંતોએ દૂધ જમાયું, પછી દોઈ ગાય. તો પેલા દૂધ આવ્યું ક્યાંથી? હવે એ ગા ગાને દોય તો ખરી, પણ એ તો હજી વાસડું માના પેટમાં હતો, એ કે એ થોડી દૂધ કરે અને માખણ એનું હાટો હાટ વેસાય. મગન મેં જાવ સલીમ, એને રોકન વાલા નહીં કોઈ. સદગુરુ મળ્યા એટલે એણે બધું સત્સંગ કરીને બધું એમાં જમાયું.